નમસ્કાર મિત્રો, akshar jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 10 Samajik vignan પ્રકરણ 11 ભારત જળ સંસાધન. તો ચાલો શરૂ કરીએ. જળ એ કેવું સંસાધન છે? મર્યાદિત. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો છે? વૃષ્ટિ. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? વૃષ્ટિ. પૃષ્ઠીય જળની અવશોષણ જમીનમાં શોષવાની પ્રક્રિયાથી શું પ્રાપ્ત થાય છે? ભૂમિગત જળ. ભૂમિગત જળનો જથ્થો કેટલો છે? અમર્યાદિત. ભારતના ઉત્તરના મેદાની વિસ્તારમાં કેટલા ટકા ભૂમિગત જળ મળે છે? 42%. ભારતમાં ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ કયા ક્ષેત્રે થાય છે? સિંચાઈ. ભારતમાં ઉપયોગ માટે ઉપલબ્ધ પાણીના કેટલા ટકા સિંચાઈમાં વપરાય છે? 84%. ભારતમાં 1 કિલોગ્રામ ઘઉં ઉત્પન્ન કરવા માટે લગભગ કેટલા લીટર પાણીની આવશ્યકતા રહે છે? 1500 લીટર. ભારતમાં પ્રાચીન સમયથી પાણીનો ઉપયોગ કયા ક્ષેત્રે થતો આવ્યો છે? સિંચાઈ. ગ્રેન્ડ એનિકટ ભવ્ય બંધનું નિર્માણ કઈ નદી પર થયું છે? કાવેરી. ઈસવીસન 1882માં ઉત્તર પ્રદેશમાં કઈ નહેર બાંધવામાં આવી હતી? પૂર્વીય યમુના નહેર. ભારતમાં સિંચાઈના મુખ્ય માધ્યમો પૈકી કયા સૌથી મુખ્ય માધ્યમો છે? કૂવા અને ટ્યુબવેલ. ભારતમાં સિંચાઈના મુખ્ય માધ્યમો પૈકી કયું માધ્યમ બીજા ક્રમે આવે છે? નહેરો. ભારતમાં સિંચાઈના મુખ્ય માધ્યમો પૈકી કયું માધ્યમ ત્રીજા ક્રમે આવે છે? તળાવો. ભારતમાં સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર વધીને કેટલું થયું છે? 4 ગણું. ભારતના કયા રાજ્યમાં તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે? મિઝોરમ. ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે? પંજાબ. હીરાકુડ બહુહેતુક યોજના કઈ નદી પર આવેલી છે?
મહાનદી. મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યોને કઈ બહુહેતુક યોજનાનો લાભ મળે છે? ચંબલ ખીણ. તુંગભદ્રા યોજનાનો લાભ કર્ણાટક અને બીજા કયા રાજ્યને મળે છે? આંધ્રપ્રદેશ. નાગાર્જુન સાગર કયા રાજ્યોની સૌથી મોટી બહુહેતુક યોજના છે? આંધ્રપ્રદેશ અને તેલંગાણા. ઝારખંડ અને પશ્ચિમ બંગાળ રાજ્યોની સૌથી વધુ મહત્વની બહુહેતુક યોજના કઈ છે? દામોદર ખીણ. હીરાકુડ યોજના કયા રાજ્યની મુખ્ય બહુહેતુક યોજના છે? ઓડિશા. નાગાર્જુન સાગર યોજના કઈ નદી પરની યોજના છે? કૃષ્ણા. કાવેરી નદીમાંથી કઈ નહેરનું નિર્માણ થયું? ગ્રેન્ડ એનિકટ નહેર. સરદાર સરોવર યોજના કઈ નદી પરની યોજના છે? નર્મદા. ઓડિશાની કઈ નદી મુખ ત્રિકોણ પ્રદેશ ધરાવે છે? મહાનદી. ભાખડા નંગલ યોજના કઈ નદી પરની યોજના છે? સતલુજ. કૃષ્ણા નદી કયા રાજ્યની નદી છે? આંધ્રપ્રદેશ. દામોદર નદી કયા રાજ્યની નદી છે? ઝારખંડ. કોશી યોજના કયા રાજ્યમાં આવેલી છે? બિહાર. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? નાગાર્જુન સાગર યોજના ગોદાવરી. ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેટલા ટકા ભાગમાં સિંચાઈ થાય છે? 38%. મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રની સહિયારી યોજના કઈ છે? નર્મદા ખીણ યોજના. કડાણા અને વણાકબોરી યોજનાઓ કઈ નદી પરની યોજનાઓ છે? મહીસાગર. ધરોઈ યોજના કઈ નદી પરની યોજના છે? સાબરમતી. ઉકાઈ અને કાકરાપાર યોજનાઓ કઈ નદી પરની યોજનાઓ છે? તાપી. કૃષ્ણરાજસાગર યોજના કઈ નદી પરની યોજના છે? કૃષ્ણા. ભાખડા નંગલ યોજનાનો લાભ કયા રાજ્યોને મળે છે?
પંજાબ, રાજસ્થાન, હરિયાણા. ભારતમાં કેટલા ટકા શહેરોમાં પીવાલાયક પાણીની તીવ્ર અછત છે? 8. ભારતમાં કેટલા ટકા ગામોમાં પીવાલાયક પાણી મળતું નથી? 50%. ભારતમાં કેટલા ભાગનું કૃષિ ક્ષેત્ર હજી પણ વરસાદ આધારિત છે? 2/3. નીચે પૈકીની કઈ સિંચાઈ યોજનાના ઉદાહરણથી એમ કહી શકાય કે ભારતમાં બીજી સદીના સમયથી નહેર દ્વારા સિંચાઈ કરવામાં આવે છે? ગ્રેન્ટ એનિકટ નહેર. નીચેના પૈકીનું કયું વિધાન ખોટું છે? સ્વતંત્રતા પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ 10 ગણું વધી ગયું છે. તમિલનાડુમાં કઈ નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે? કાવેરી. દક્ષિણ અને પૂર્વના રાજ્યોમાં સિંચાઈ શેના દ્વારા વધારે થાય છે? તળાવો. ભારતમાં સિંચાઈના મુખ્ય માધ્યમોમાં નીચેનામાંથી કયું એક માધ્યમ નથી? ખેત તલાવડી. ભારતમાં વૃષ્ટિ જળ સંચયનના મુખ્ય ઉદ્દેશોમાં એક ઉદ્દેશ નથી. ઉત્તર શોધીને લખો. ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર દેખરેખ રાખવી. નીચેની બહુહેતુક યોજનાઓને તેમની નદીઓ સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરો. ભાખડા નંગલ સતલુજ, હીરાકુંડ મહાનદી, નાગાર્જુન સાગર કૃષ્ણા, ઉકાઈ તાપી. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો જણાય છે? ભાખડા નંગલ, ચંબલ ખીણ, નર્મદા ખીણ, નાગાર્જુન સાગર. નીચે વૃષ્ટિ જળ સંચયનના કેટલાક ઉદ્દેશ્યો દર્શાવ્યા છે, જેમાંથી કયો ઉદ્દેશ સુસંગત નથી તે જણાવો. નહેરોને પાણીના ભરાવાથી બચાવવી. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના લાભાન્વિત રાજ્યની સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરો.
ભાખડા નંગલ પંજાબ, કોસી બિહાર, નાગાર્જુન સાગર આંધ્રપ્રદેશ, નર્મદા ગુજરાત. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય છે. વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? દક્ષ, તે વૃષ્ટિ જળ સંચયનની એક પદ્ધતિ છે. નીચેનામાંથી કઈ પદ્ધતિ દુષ્કાળ સંભવિત ગામમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવાની એક આદર્શ પદ્ધતિ છે? ગામની છીછરી નદી કે પ્રવાહો પર આડબંધ, ચેકડેમ, નાના અવરોધો બાંધવા. છેલ્લો પ્રશ્ન જોઈએ. વૃષ્ટિ જળ સંચયનના ઉદ્દેશોમાં નીચેનો એક ઉદ્દેશ લાગુ પડતો નથી. ભૂમિજળની ગુણવત્તામાં ઘટાડો કરવો. હવે એક સ્પેશિયલ પ્રશ્ન તમારા માટે, જેનો જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. પ્રશ્ન છે, નીચેની બહુહેતુક યોજનાઓને તેમના રાજ્ય સાથે જોડી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન અને ઓપ્શન તમારી સામે છે. આ પ્રશ્નનો જવાબ તમે નીચે કમેન્ટ બોક્સમાં આપજો અને અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ.